જય માતાજી. આ પતિ પત્ની માટે આ એક ઉપાય, જેમને રોજ નાની નાની વાતમાં લડાઈ ઝઘડા થયા કરે છે. આ ઉપાય પતિ અથવા પત્ની બંનેમાંથી કોઈ પણ કરી શકે છે. આ ઉપાય બુધવારથી લઈ 21 દિવસ સુધી કરીને જુઓ તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. પતિ અથવા પત્ની બંનેમાંથી કોઈ એક વ્યક્તિ આ ઉપાય કરી શકે છે. જો બુધવારથી લઈ 21 દિવસ સુધી કરે છે તો તેનું દાંપત્ય જીવન ખુશાલમય બનશે અને ઘરમાં થતા કલેશ દૂર થશે. ઉપાયમાં શું કરવાનું છે? તો એક કાગળનો ટુકડો લેવાનો છે, તેની અંદર એક ચપટી કંકુ મૂકવાનું છે અને એક કપૂરનો ટુકડો, તેને ફોલ્ડ કરી પડીકી બનાવીને સૂતી વખતે રાત્રે તમારા તકિયા નીચે રાખી દો અને બીજે દિવસે ખોલીને સવારે કપૂરને ઉંબરે સળગાવી દેવાનું છે અને કંકુને એક લોટીમાં જળ ભરી તેની સાથે ભેળવીને સૂર્યનારાયણને અર્પણ કરવાનું છે. તો આ ઉપાય 21 દિવસ કરીને જરૂરથી જુઓ. જય માતાજી.